તો ગુજરાત ભાજપના રાજકારણમાંથી હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જે મુજબ હવે રાજ્યના સંગઠનને નવું નેતૃત્વ મળવા જઈ રહ્યું છે. પ્રદેશ પ્રમુખની ખાલી પડેલી જગ્યા માટે પાર્ટી હાઈકમાન્ડ દ્વારા રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માના નામ પર લગભગ મહોર મારી દેવામાં આવી છે. જગદીશ વિશ્વકર્માને પ્રદેશ પ્રમુખ બનાવવાના સંકેતો સ્પષ્ટ થતા જ પક્ષમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા પાંચ વર્ષથી એટલે કે જુલાઈ બે હજાર વીસથી બે હજાર પચીસ ઓક્ટોબર સુધી સી આર પાટીલ ગુજરાત પ્રદેશ પ્રમુખ પદ શોભાવી રહ્યા છે. મુદ્દત પૂરી થઈ ગઈ હોવાથી છેલ્લા છ મહિના ઉપરાંતથી નવા પ્રમુખોની નિમણૂકની અટકળો ચાલી રહેલ, પરંતુ અંતે હવે ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માને કમાન સોંપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત ભાજપના નવા પ્રમુખ પદના નિમણૂકમાં જ્ઞાતિ, જાતિ, ધર્મ, કોમવાદ વગેરે બાબતે હવે પછી ચર્ચા કરીશું, પરંતુ અત્યાર સુધીમાં જે લોકો પ્રમુખ થઈ ગયા છે તેના પર કરીએ એક નજર. ઓગણીસો એંસી થી ઓગણીસો ને ત્યાસી સુધી કેશુભાઈ પટેલ, ઓગણીસો ત્યાસી થી ઓગણીસો પંચ્યાસી મકરંદ દેસાઈ, ઓગણીસો પંચ્યાસી થી ઓગણીસો છ્યાસી સુધી એ કે પટેલ, ઓગણીસો છ્યાસી થી ઓગણીસો એકાણું સુધી શંકરસિંહ વાઘેલા, ઓગણીસો એકાણું થી ઓગણીસો છન્નું સુધી કાશીરામ રાણા, ઓગણીસો છન્નું થી ઓગણીસો અઠ્ઠાણું સુધી વજુભાઈ વાળા, ઓગણીસો અઠ્ઠાણું થી બે હજાર પાંચ સુધી રાજેન્દ્રસિંહ રાણા, બે હજાર પાંચ થી બે હજાર છ સુધી વજુભાઈ વાળા, બે હજાર છ થી બે હજાર દસ સુધી પરસોત્તમ રૂપાલા, બે હજાર દસ થી બે હજાર સોળ સુધી આરસી ફળદુ, બે હજાર સોળ ફેબ્રુઆરી બે હજાર સોળ ઓગસ્ટ સુધી વિજય રૂપાણી, બે હજાર સોળ થી બે હજાર વીસ સુધી જીતુ વાઘાણી, બે હજાર વીસ થી બે હજાર પચીસ સુધી સી આર પાટીલ, જગદીશ વિશ્વકર્મા બે હજાર પચીસથી. બાર ઓગસ્ટ અને ઓગણીસો ને તોતેરમાં જગદીશ વિશ્વકર્માનો જન્મ. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં અમદાવાદના ઠક્કર બાપાનગરમાં બૂથ ઇન્ચાર્જ તરીકે પહેલી વખત મહત્વનો હોદ્દો સંભાળ્યો. અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ પણ બન્યા હતા. અમદાવાદ શહેર પ્રમુખ તરીકે બજાવેલી કામગીરીની નોંધ લેવાઈ હતી. ભાજપના ઉદ્યોગ સેલના સંયોજક તરીકે પણ જવાબદારી નિભાવી હતી. ભાજપના કદાવર નેતા છે જગદીશ વિશ્વકર્મા. હાલમાં જગદીશ વિશ્વકર્મા રાજ્યકક્ષાના મંત્રી તરીકે આપી રહ્યા છે સેવા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં સહકાર, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગો, કુટીર, ખાદી અને ગ્રામીણ ઉદ્યોગો અને નાગરિક ઉડ્ડયન જેવા મહત્વના વિભાગોનો સ્વતંત્ર હવાલો. જગદીશ વિશ્વકર્મા અમદાવાદના નિકોલ વિધાનસભા મત વિસ્તારમાંથી ભાજપના ધારાસભ્ય.
ગુજરાતની રાજનીતિમાં જગદીશ વિશ્વકર્મા એક જાણીતું નામ. વિશ્વકર્મા માત્ર એક ધારાસભ્ય જ નહીં, પણ ગુજરાતના રાજકીય અને સામાજિક ક્ષેત્રે એક અગત્યનો ચહેરો. જગદીશ વિશ્વકર્મા ગુજરાતના અમદાવાદ વિસ્તારમાંથી આવે છે. તેઓ ન માત્ર સંગઠનાત્મક કુશળતા ધરાવે છે, પણ ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં પણ તેમની મજબૂત પકડ છે. દરેક ચૂંટણીમાં ઉમેદવારો સોગંદનામામાં તેમની સંપત્તિની વિગતો નોંધાવે છે, એટલે જગદીશ વિશ્વકર્માએ તેમના ચૂંટણી સોગંદનામામાં ઓગણત્રીસ કરોડ રૂપિયાથી વધુની સંપત્તિ જાહેર કરી છે. આ આંકડો તેમને અમદાવાદના સૌથી ધનિક ધારાસભ્ય બનાવે છે. જગદીશ વિશ્વકર્માનો વ્યવસાય ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગ, ડેવલપર્સ અને ઇન્ફ્રા માર્કેટિંગ સાથે સંબંધિત છે. રાજકારણની સાથે જગદીશ વિશ્વકર્માનો મુખ્ય વ્યવસાય ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગનો. આર્થિક મોરચે અમદાવાદના સૌથી ધનિક ધારાસભ્યો પૈકીના એક જગદીશ વિશ્વકર્મા રાજકીય સંગઠન, સરકારી કામકાજ અને સામાજિક પ્રભાવનો એક ઉત્તમ સમન્વય. ગુજરાતની રાજનીતિમાં એક મજબૂત આધારસ્તંભ બનાવે છે જગદીશ વિશ્વકર્મા. જગદીશ વિશ્વકર્માએ એસવાય બીએ, એમબીએ ઇન માર્કેટિંગનો અભ્યાસ કરેલો. આમ ઓગણીસો ને એંસીથી બે હજાર પચીસ દરમિયાન કાશીરામ રાણા પછાત વર્ગના હતા. વજુભાઈ વાળા બક્ષીપંચના ગણાય. વિજય રૂપાણી લઘુમતી કોમના ગણાય. સી આર પાટીલ મહારાષ્ટ્રીયન ગણાય. જ્યારે સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ, ડોક્ટર એ કે પટેલ, પરસોત્તમ રૂપાલાને આરસી ફળદુ એ પટેલ જ્ઞાતિના છે, જ્યારે રાજેન્દ્રસિંહ રાણા ક્ષત્રિય સમાજના ગણાય. આમ લગભગ પિસ્તાલીસ વર્ષમાં ગુજરાત ભાજપના પ્રમુખ પદે માત્ર પટેલો આવે છે એવું પણ નથી. હવે જે નિમણૂક થઈ છે તેવા જગદીશ પંચાલ પણ બક્ષી પંચના છે. એમ તો શંકર ચૌધરી પણ બક્ષી પંચમાં ગણાય છે. તેમને વિધાનસભાનું અધ્યક્ષ પદ, જેમાં ખાસ કોઈ સત્તા હોતી નથી, તેની પર બેસાડી દેવામાં આવેલ છે. તેનું અંદરનું કારણ એ છે કે તેઓ ગેનીબેન ઠાકોર સામે ટકી શક્યા નથી, પરંતુ તેમનું પત્તું કાપી નાખવામાં આવેલું છે. શંકર ચૌધરીએ બનારસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ખૂબ પ્રચાર પણ કરેલો. આમ છતાં તેમની પ્રમુખ બનવાની મહેશા સંતોષાણી નથી. હાલમાં જેનું નામ જાહેર થયું છે તેવા ગુજરાત સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્મા આમ તો વેપારી છે, પરંતુ બક્ષીપંચ બનતા હોવાથી તેમનો નંબર લાગી ગયો છે. એમ તો વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતમાં કોળી પણ મોટી સંખ્યામાં છે. પરસોત્તમ સોલંકી, હીરા સોલંકી, આ બધાનું વર્ચસ્વ ગુજરાત વિધાનસભાની લગભગ વીસ બેઠકો પર આજે પણ છે. કુંવરજી બાવળિયા પણ કોળી જ્ઞાતિના છે, પરંતુ ભાજપે લાંબા ગાળાની રાજકીય ગણતરીના ભાગરૂપે વિશ્વકર્માની પસંદગી કરી હોવાનું માની શકાય છે. એમ તો ધારાસભ્ય અમિત ઠાકરને પણ પ્રમુખ બનવાની વાત એક તબક્કે ચાલી હતી, પરંતુ તેમને બ્રાહ્મણ જ્ઞાતિનું લેબલ નડી ગયું. જો સ્વર્ણ જ્ઞાતિમાંથી કોઈને પ્રમુખ બનાવે તો કોંગ્રેસના અમિત ચાવડા સહિત કોંગ્રેસ પક્ષ ભાજપે પટેલોનું અને સવર્ણ સમાજનો પક્ષ છે તેવો આક્ષેપ ચલાવે, જે ચૂંટણીમાં નુકસાનકારક થાય.
અત્યારે બિહારમાં પણ ચૂંટણી આવી રહી છે અને બિહારમાં પછાત વર્ગોની બોલબાલા છે, એટલે ગુજરાત પ્રદેશ પ્રમુખ પદે કોઈ બક્ષી પંચ કે પછાત લોકોને નિમણૂક કરવામાં આવે તો તેનો લાભ પણ બિહારની ચૂંટણીમાં મળી શકે છે. અને જો કે ભારતીય જનતા પાર્ટીમાં ત્યાં સુધી નરેન્દ્ર મોદી અને અમિત શાહ છે તો હોદ્દા ઉપર ત્યાં સુધી ગુજરાતમાં કોઈ પણ મુખ્યમંત્રી હોય કે કોઈ પણ પ્રદેશ ભાજપ પ્રમુખ હોય, તેમણે તેમના નિર્દેશો અને દિશા સૂચન પ્રમાણે જ કામગીરી કરવાની હોય છે. એટલે જગદીશ વિશ્વકર્માને બનાવે કે બીજા કોઈને બનાવે તેનાથી કાર્ય પદ્ધતિમાં કોઈ ફેર પડવાનો નથી. જગદીશ વિશ્વકર્મા ચુસ્ત અને કટ્ટર રાષ્ટ્રીય સ્વયંસેવકના કાર્યકર્તા હોય તેવું જાણવામાં આવેલ નથી. અલબત્ત જગદીશ વિશ્વકર્મા કોઈ વિવાદમાં આજ સુધી સરકારમાં સંડોવાયેલા નથી અને સામાન્ય રીતે નાગરિકોને મળતા હોય છે. એક તબક્કે પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદીનું નામ ખૂબ જ પ્રમુખ પદ માટે ચાલેલું હતું, કારણ કે તેમણે રાહુલ ગાંધીની સામે કેસ કરીને તેમને સજા કરાવી હતી. પરંતુ પૂર્ણેશ મોદીની સામે સી આર પાટીલનો અણગમો જગ જાહેર છે, નહીં તો પૂર્ણેશ મોદી પણ બક્ષી પંચના ગણાય છે. આમ તો ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રીનું પદ મજબૂત ગણાય છે, જ્યારે ગુજરાત પ્રદેશ પ્રમુખ પદ ટિકિટોની વહેંચણીએ બીજા પોલિસી લેવલના નિર્ણયો અંગે સરકાર સાથે બરાબર કરીને કામ કરવાનું હોય છે અને મુખ્યત્વે જિલ્લાઓમાં સંગઠનની કામગીરીઓમાં વ્યસ્ત રહેવાનું હોય છે. જો પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રીની વિચારધારા અલગ હોય તો ઘણીવાર ઘર્ષણ થતું હોય છે. ભૂતકાળમાં વિજય રૂપાણી અને સી આર પાટીલને બનતું ન હતું. એવી જ રીતે કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે મહામંત્રી એવા નરેન્દ્રભાઈ સાથે વહીવટ બાબતોમાં સૈદ્ધાંતિક મતભેદો થતા થોડા સમય માટે નરેન્દ્રભાઈને દિલ્હી મોકલી દેવામાં આવેલ હતા. એ બાદ કેશુભાઈની પણ પાછળથી મુખ્યમંત્રી પદેથી હકાલપટ્ટી કરી દેવામાં આવેલ હતી. આમ પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રી બંને સમજૂતીથી અને પરામર્શથી વહીવટ કરે તો પાર્ટીની ઇમેજમાં વધારો થતો હોય છે, અન્યથા વિવાદને કારણે જાહેર જનતામાં પક્ષની ઇમેજ બગડતી હોય છે. આવા અનેક ઉદાહરણો છે. ભાજપ પ્રદેશ પ્રમુખનું મુખ્ય કામ એ પણ છે કે ચૂંટણીમાં ભાજપનો જે ઢંઢેરો બહાર પાડવામાં આવેલો હોય તેમનું સરકાર દ્વારા અમલીકરણ કરવામાં આવે તેના પર ધ્યાન રાખવાનું. જો કે મોટે ભાગે કોઈ પણ રાજકીય પક્ષ પોતાના ચૂંટણી ઢંઢેરા પ્રમાણેના વચનોનું સો એ સો ટકા અમલ ભાગ્યે જ કરતું હોય છે. Bureau report, B India news.